નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. જો તમારી આસપાસ કોઈ ઘટના બની રહી છે અને તમે અમને જાણ કરવા માંગો છો તો અમારો કોલિંગ પ્લસ વોટ્સએપ નંબર છે 8758633831 પર કોલ કરો અથવા વોટ્સએપ કરો. તેમજ તાજા સમાચાર જોવા માટે પ્રકોપ ન્યૂઝને શેર, લાઇક અને બાજુમાં આપેલ લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરો. આભાર.
કલોલ નગરપાલિકા દ્વારા રખડતા ઢોરો પકડવા માટે ચાલી રહેલા અભિયાન છતાં શહેરમાં ગાયો અને આખલાઓનો ત્રાસ સતત વધતો જાય છે. જે તે સ્થળે જ્યાં નજર જાય ત્યાં ગાયો અને આખલાઓ રખડતા જોવા મળે છે, જેનાથી શહેર હવે પાંજરાપોળ બની ગયું છે. કલોલ નગરપાલિકા દ્વારા રખડતા ઢોરો પકડવા માટે ચાલી રહેલા અભિયાન છતાં શહેરમાં ગાયો અને આખલાઓનો ત્રાસ સતત વધતો જાય છે. જે તે સ્થળે જ્યાં નજર જાય ત્યાં ગાયો અને આખલાઓ રખડતા જોવા મળે છે, જેનાથી શહેર હવે પાંજરાપોળ બની ગયું છે અને તેની મોટી મોટી જાહેરાત પાલિકા તંત્ર દ્વારા કામ કરવામાં આવે છે તેવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેખાવ કરવામાં આવે છે તેવો શહેરીજનોનો આક્ષેપ. કલોલના પાનસર ચાર રસ્તા પાસે જાહેર રોડ ઉપર રખડતી ગાયો વાહનો સાથે અથડાઈ જવાની ભયજનક સ્થિતિ સર્જે છે. આ વિસ્તારમાં ગાયોના કારણે અનેકવાર અકસ્માતોની ઘટનાઓ ઘટી છે. ગાયો અને આખલાઓના લીધે રાહદારીઓ તેમજ સોસાયટીઓમાં રમવા નાના બાળકોને અને શાળામાં જતા બાળકોને ભારે તકલીફો પડી રહી છે. શહેરીજનો ઈચ્છે છે કે કૃપા કરીને સરકાર અને નગરપાલિકા આ સમસ્યાને ગંભીરતાથી લે અને રખડતા ઢોરોને ઝડપથી પકડીને યોગ્ય વ્યવસ્થા કરે, જેથી જનતાને રાહત મળી શકે. Cameraman Sarfaraz Bhatti, Prakop News, Kalol.